જીવનમાં ક્યારેય થાક ન લાગ્યો? થાક તો લાગતો હશે, હે? મારે તમને પૂછવું છે, આટલી બધી મેં તમને મહેનત કરતા જોયા, કેટલા કલાક દિવસની મહેનત કરો છો?
આખો દિવસ કામ જ હોય.
અંદાજિત કેટલા કલાક થઈ જાય?
અઢાર તો કલાક કામ.
અઢાર કલાક થઈ જાય. અને આટલી બધી મહેનત કોના માટે?
છોકરા હાટુ. બાપ દસ વર્ષનો હતો તે દી.
દસ વર્ષ. અત્યારે કેટલી ઉંમર થઈ?
અત્યારે છે પચાસ જેવું હશે.
એટલે ચાલીસ વર્ષથી આ કામ કરી રહ્યા છે. તમે ચાર ચોપડી ભણ્યા છો, પણ દીકરો અને દીકરી તમારા જે અભ્યાસ કરી રહ્યા છે ને, તમારી બધી ઈચ્છાઓ જે છે એ પૂરી કરશે. અને તમારી આ મહેનત જે છે ને, ઓલું ખેડૂત બીજ રોપે ને અને ઉગી નીકળે ને, એમ તમારી મહેનત ઉગી નીકળવાની.
હા.
જીવનમાં ક્યારેય થાક ન લાગ્યો? થાક તો લાગતો હશે, હે? આ આંસુ જે છે ને કાકા, એ એક દિવસ ખુશીના આંસુ બનવાના છે. તમારો દીકરો જે કામ કરી રહ્યો છે ને, એ આંસુ ખુશીના આંસુ બનવાના છે. અને એ આ થાક જે છે ને, એ અત્યારે આંખોમાંથી જે આંસુ આવે છે ને, એ એક દિવસ ઓગળી જવાના છે. તમારો દીકરો જે છે ને, એ હજારો દીકરા માટે પ્રેરણારૂપ છે. હું કેટલાય દીકરાઓ મારા હાથ નીચે કાકા મેં ભણાવ્યા છે, પણ જેનીશ જેવા દીકરા બહુ ઓછા હોય. આ દીકરો જે છે ને, એ સાચું સોનું છે. જેમ આ ઈંટ જે છે એ તપે ને અને એ પાકી અને મજબૂત બને ને. આ આટલી બધી મહેનત કરો છો, તમને મેં મહેનત કરતા જોયા, તો આટલી બધી મહેનત કોના માટે?
છોકરાઓ માટે, છોકરાઓને ભણાવવા છે આગળ.
છોકરાને ભણાવવા છે. ભણાવીને શું બનાવવા છે?
એ તો છોકરા, અમે તો ભણ્યા નથી, પણ છોકરાને જે ઈચ્છા હશે એ કરશે છોકરા.
કેટલું ભણ્યા છો?
અમે છ સાત ચોપડી ભણ્યા છે.
સાત ચોપડી ભણ્યા. કેટલા વર્ષોથી આ કામ કરો છો?
આ હાલમાં તો મારા વીસ બાવીસ વર્ષ થઈ ગયા.
બાવીસ વર્ષથી આ કામ કરો છો. અને રોજની કેટલા કલાક કામ કરવું પડે?
અઢાર ઓગણીસ કલાક એમ તો સાહેબ.
અઢાર ઓગણીસ કલાક. તો પછી બાકીની પાંચ કલાકમાં જમવાનું, સુવાનું, આ બધું?
બધું બધું આપણે એડજસ્ટમેન્ટ કરવાનું હોય.
અને મેં તમને મહેનત કરતા જોયા, આ તો ખૂબ આકરું કામ છે, તો તમને આ કામ કરવાનો થાક નથી લાગતો?
થાક તો ઘણો લાગે સાહેબ.
મને તમારા આ હાથ બતાવો ને. ઓહો, આ હાથ જે છે ને એ માતાનો પ્રેમ તો બતાવે જ છે, પણ આ માતાએ કરેલી મહેનત જે છે ને એ આ હાથોની અંદર બતાવી છે. અને આ હાથોના આશીર્વાદ જે છે એ દીકરા અને દીકરી ઉપર વરસે ને, એટલે ઈશ્વરે એ દીકરા અને દીકરીને આપવું જ પડે ભાઈ. આ માતાની મહેનત છે, માતાનો પ્રેમ છે. એક સાત ચોપડી ભણેલા માતા એમના દીકરા અને દીકરીને ભણાવવા માટે ઈચ્છે છે. તો મારી સાથે જેનીશ છે, જેમણે દસમા ધોરણની અંદર બાણું ટકા મેળવ્યા છે, બારમા ધોરણની અંદર જે છે સાયન્સ પર્સન્ટાઇલ રેન્ક એની છન્નું ટકા છે, ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ માર્ક પૂરા મેળવ્યા છે. અને એની જોડે જોડે આ દીકરાએ ડીએ ડબલ આઈસીટીની અંદર એમએનસીની અંદર એન્જિનિયરિંગ બ્રાન્ચની અંદર એડમિશન લીધું છે.
જેનીશ, મેં મમ્મી પપ્પા હારે તો બેટા વાત કરી, આટલી બધી મહેનત અને આ પરિસ્થિતિની અંદર બેટા તે આ પરફોર્મન્સ કર્યું, તો આ સફળતાનું સિક્રેટ શું એ જાણવું છે તારી પાસે.
સફળતાનું તો સિક્રેટ એવું છે કે ભાઈ, અમે મારા મમ્મી પપ્પાને કામ કરતા જોતા હોય એટલે એમ થાય કે ભાઈ, મમ્મી પપ્પા મારા કહેતા હોય કે તારે આ કામ ન કરવું પડે એટલે તને ભણાવીએ
બરાબર. એટલે માતા પિતાની એવી ઈચ્છા છે કે એ આજે જે મહેનત વાળું કામ કરે છે આપણે ન કરવું પડે.
એ ન.
જેનીશ, મેં એવું સાંભળ્યું છે કે તને ડીએ ડબલ આઈ ની અંદર એડમિશન મળ્યું તો તારે એની અંદર જે ફીસ ભરવાની હતી એ સાડા ત્રણ લાખ રૂપિયા જેવી હતી, અને એની અંદર આપણા અમરેલીના જેમને હીરા પારખવાની આદત છે એવા પીપી સોજિત્રા સાહેબ જે છે એમણે તને બેટા ખૂબ સારી રીતે મદદ કરી. આ વિશે થોડી વાત કરને બેટા.
મારા ભાઈ એક થ્રુ સલાહ મળી કે ભાઈ, તું પીપી સાહેબને વાત કર.
બરાબર. અને તું જાતે મળવા ગયો?
એટલે અને હું જાતે પેલી વખત ગયો તો સરે મને કીધું કે સરે ચર્ચા કરી બધા સાથે અને પછી કીધું કે આપણે ફી ભરી દઈશું એમ.
અરે તારા કેસમાં આગળ વધશું.
હા, કે અને પછી ફીસ ભરી દીધી.
બરાબર છે, ઓકે. હવે મેં એવું સાંભળ્યું છે કે તું જ્યારે કોલેજમાં ગયો ત્યારે તને આઈડિયા આવ્યો કે ભાઈ મને તો અહીંયાથી લોન પણ મળી શકે એમ છે, અને એ લોન કોઈ નાની સૂની નહીં, સત્તર લાખ રૂપિયા જેવી લોન. તો તે લોન લઈ અને સાહેબને એવું કીધું કે ભાઈ તમે ભરેલી ફીસ જે છે અને હવે આગળની ફીસ મારે નથી જોતી, એ હું તમને જે છે પાછી આપી દઈશ. આવો વિચાર ક્યાંથી આવ્યો ભાઈ?
સર, એમાં એવું હતું કે ભાઈ, ત્યાં મને જ્યારે ખબર પડી કે અહીંથી લોન મળે છે, તો મેં કીધું આપણે લોન લઈ લઈએ, ખોટું સર જે કોઈ બીજા કોઈ છોકરા હોય મારી જાવ તો એને મદદ કરી શકે, બીજાને કરી શકે, કારણ કે હવે મારી પાસે એક રસ્તો અલગ મને વે મળ્યો છે કે હું મારી રીતે કરી શકું.
બરાબર. અચ્છા, જરૂરિયાત વાળા છોકરાને મદદ કરી શકે. બરાબર.
તો સર જે મહેનત સર જે આખી ફી ભરવાના તેની જગ્યાએ કોઈ બીજા છોકરા પાછળ ખર્ચી શકે.
પચીસ. આ કેટલી મોટી વાત થઈ રહી છે. એના પાસે એક ઇઝીએસ્ટ વે એવો હતો કે પીપી સોજિત્રા સાહેબે આ દીકરાને એવું કીધેલું કે હું તારી બધી જ ફીસ જે છે ભરી દઈશ, પણ એણે એક અલગ વે ચૂઝ કર્યો કે હું મારી ફીસ જે છે એ જાતે ભરીશ. આવો વિચાર ક્યાંથી આવ્યો?
એમાં એવું છે સર કે ભાઈ, આપણે આપણા ઉપર કંઈક બર્ડન હોય, જેમ કે લોન વગેરે, તો તમે તમારા ટ્રેક ઉપર સારી રીતે કરી શકો, ડિસ્ટ્રેક્ટ નહીં થાય, ફોકસ કરવું પડશે.
ઓકે, આપણે ડિસ્ટ્રેક્ટ નહીં થઈ અને ફોકસ જ કરવું પડશે. ઓહો, આ કેટલી ખુમારી વાળી આ દીકરો વાત કરી રહ્યો છે. હું મારા વ્યક્તિગત જીવનમાં કેટલાય દીકરાઓને મળ્યો છું. આજની યંગ જનરેશનને ઇઝીએસ્ટ વે જોઈએ છે, પણ આ દીકરો એવું કહે છે કે મેં એક એવો વે પસંદ કર્યો કે જે મને મારા લક્ષ્યથી ડિસ્ટ્રેક્ટ ન થવા દે. હું તમારી સાથે આ વાત કરું છું ને ત્યારે મને ગૂઝ બમ્પ આવી રહ્યા છે, મારા રૂવાટાઓ જે છે ઊભા થઈ રહ્યા છે. હું મારા વ્યક્તિગત જીવનમાં કેટલાય દીકરા દીકરીઓને મળ્યો છું, પણ જેનિસ મારી સાથે જે વાત કરી રહ્યો છે ને, આવા દીકરા દીકરીઓને બહુ ઓછો મળ્યો છું. જેનિસ, આ ખુમારી ક્યાંથી આવી?
તો સર, અમે મારા માતા પિતાને કામ કરતા જોતા હોય
મેં જોયા છે આજે પંદર સત્તર કલાક કામ કરે છે, તો એ ત્યાંથી આવી છે.
ત્યારથી.
તો જીવનની અંદર માતા પિતા બહુ ભણેલું ન હોય ને તો એ ચાલે છે. ચાર ચોપડી અને સાત ચોપડી ભણેલા માતા પિતાને મહેનત કરતા જોતો દીકરો જે છે એવું નક્કી કરે છે કે હું મારા વ્યક્તિગત પોતાના જોરે આગળ વધીશ અને મારા વ્યક્તિગત જીવનની અંદર જે છે એ પોતાના પૈસા ઉપર ભણી અને પોતાના પૈસે ભણી અને ફીસ જે છે ચૂકવીશ.
આ ખુમારીને સલ્યુટ છે, આ દીકરાની વિચારધારાને સલ્યુટ છે, આ માતા પિતાના પેરેન્ટિંગને સલ્યુટ છે અને આ દીકરો જે હાર્ડવર્ક વાળો વે જે ચૂઝ કરી રહ્યો છે એ વેને સલ્યુટ છે. મને ગૌરવ છે કે આજે હું જેનિસ જેવા દીકરાની બાજુમાં બેઠો છું.
મેં પીપી સોજિત્રા ફાઉન્ડેશનની રચના કરી બે વર્ષ પહેલાં અને અમરેલી જિલ્લાના દરેક જ્ઞાતિના દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ સહાય આપવા માટેની. એટલે બે વર્ષ પહેલાં પ્રથમ વર્ષે જ્યારે આ સહાય આપવાનું શરૂ કર્યું ત્યારે અમરેલીમાંથી જેનિસ દેવગડિયા કરીને કુંભાર, કડિયા કુંભાર જ્ઞાતિનો દીકરો એ મારી પાસે ખરેખર આવ્યો હતો લોન લેવા, અને એને ઘરનું મકાન નહોતું, એટલે ઉચ્ચ અભ્યાસ માટે અમે કંઈક મિલકત લઈને લોન આપીએ, એટલે એને લોન પણ નહોતો આપી શકું એમ. એટલે પછી એ છોકરાનામાં મને એટલી બધી ઇન્ટેલિજન્સી દેખાણી અને કોકિલાબેન અંબાણી કોલેજ ગાંધીનગરમાં એને બીટેકમાં એડમિશન મળતું હતું. એટલે મને એકવાર લિફ્ટ મળે ને તો આ કોલેજમાંથી હું બહાર નીકળું એટલે મને સીધું પચીસ લાખ નીચે પેકેજ ન મળે. પછી મેં એના શિક્ષક સાથે વાત કરી, એટલે એણે કીધું કે છોકરો બહુ હોશિયાર છે ને જરૂરિયાત પણ છે. પછી મને એમ થયું કે આ છોકરાને મદદ કરવા જેવી છે. એટલે પ્રથમ વર્ષે એની સાડા ત્રણ લાખ રૂપિયા ફી હતી, સંપૂર્ણપણે અમે ફાઉન્ડેશનમાંથી ભરી આપી. અને જેનિસ ત્યાં ગયો, દાખલ થઈ ગયો અને ત્યાંથી રજામાં પાછો આવ્યો. એટલે એની ખુમારીની વાત કરું તો એની કોલેજની એસબીઆઈ સાથે ટાઈઅપ હતું, એટલે એસબીઆઈમાંથી એને બાકીના સત્રની બધી જ લોન એને સેટઅપ કરી લીધું.